મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છો બધાને? મજામાં મજામાં જ હો. થઈ ગયું છે અસલ મસ્ત મજાનું હવાર. જો ભગવાન ઉગી અને પાછા વાદળામાં વયા ગયા છે. આપણે વાહિંદા થઈ ગયા છે કે ડૂસો નખાઈ ગયો, ખાણ અને દોવાનું બધું કામ કમ્પ્લીટલી થઈ ગયું છે આપણે. પણ આ કામ હજી બાકી છે. અને આજે આપણે વહેલી હવારનું આપણું ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે, એટલે આજે આપણે વહેલા ઉઠ્યા એટલે બધું વહેલું કામ પતી ગયું. જો અહીંયા કે હે રાપ, એટલે બાજુના ખેતરમાં જ કે એવું કંઈ નથી અમારે મોટા ભાઈ ત્યાં, પણ વહેલું હાંકવાના તો હજી બીજે જવાનું હોય ને, તો કે આજ મેં વહેલું બધું ઉઠાડી દઈને વહેલો એટલે હું વર્ગી જાઉં. ત્યાં આજ હું અહીંયા પછી વહેલી ઉઠીને વહેલી જ વર્ગી ગઈ હતી, મારે બધું કામ થઈ ગયું. અને એને જો હવે થોડુંક જ રહ્યું છે, જાજુ નથી. હવે ત્યાંથી ટૂંકા ટૂંકા સાહ છે, લાંબા લાંબા બધાય હકાઈ ગયા. સવારના પરમાં આપણું ટ્રેક્ટર ધંધે ન્યા વર્ગી ગયું. અને આપણે જે આ ધંધો બાકી છે ખાટલા હકેલવાના ને, તો ખાટલા હકેલી લઈ અને એક હજી ચાના ભાણા વિસરવાના બાકી છે, તો એ વિસરી લઈ પછી નેવરા. હાલો, આજ તો મોરલા બોલે હે મસ્ત મજાના હો. આ બધા ડૂસો ખાઈને ઊભા હે અને આપણું ટ્રેક્ટર અહીં હાલતું હતું ને ત્યાંથી આવી ગયું છે ઘરે. એટલે ઘેરે નથી રહેવાના, રાપ છોડીને ટોલી જોડવાની છે. હા, તો ટોલી જોડાવે ને વડે તો હારે હવે 18 કે 18 રાપ અહીંયા છૂટી ગઈ, આમ હાલી ગઈ. ક્યાં હે?
પાટલા મંદિર.
આપણું ટ્રેક્ટર ને ટોલે ઉપડી ગયા. આજ તો વહેલા હવાર નામનો મેં રીંગે મારી દીધી છે કોકને, કીની મને નથી ખબર. અરે આમ તો કોકે હરગે એવું હે, ધુવાડા નીકળ્યા હે. પછી માર આરો ગરી ગયો ને ત્યાં જ ખાટલા એમની થઈ ગયા. હજી હકેલવાના. હાલો, સીધા હકેલી જ લઈ. હાલો, પેલી વાર હારો હાર સો એ સો બે ગયા ને ગા તો હુઈ ગઈ જી. છતાં હુઈ ગઈ. એ સોરી, એ ટીકુડી, શું થયું?
છતાં બોલતી નથી, હા, હું નથી જોતી. એ તને કહું છું હું, શું થયું તું? નીંદર ચડી ગઈ હતી તને? યા માં, એ હતા એ તો ભૂખી હોઈ ગયો. બેઠા એ તો બધા હા હા મેં ઢીંઢા ભરાવીને. આજ તા મેડમ તૈર હા બેઠા છે. આજે પાયું નથી, વાયડી એવી થઈ ગઈ છે હમણાં, હાવ બગડીને ધૂળ. લ્યો, ટ્રેક્ટર આવ્યું છે, ઉઈણી આવી છે. ખબર નહીં શું કરે એ, પણ કંઈક કરે હે એ ખબર મને તો. બધું સેટિંગ કર્યું જોતા હે કદાચ. ચૂલાનું હાલે હે, રોટલા બની ગયા હે એ અને શાક સડી ગયું હે, રોટલો એક છેલ્લો બાકી હે, પછી આપણે માલને નાખવાનો હે ડૂસો. અને આજ તો વાતાવરણ એવું હે ને કે વાત જવા દઈએ, એમ થાય કઈ મેં આવી જાય અને તડકો એવો હે. હાલો, આપણે હજી માલને ડૂચો નાખવાનો જ બાકી છે. હાલો, વાતાવરણ એકદમ વરસાદ આવે એવું થઈ ગયું હે. અને મારા પપ્પાના ગામમાં જો કે રબારિકામાં તો મેં વરહે જ છે કાયદેસર, અહીંથી દેખાય છે કે ત્યાં વરહે હે. અઘણી ત્યાંથી ફોન આવ્યો હતો ને એ કે અમારે તો વાવણી થઈ ગઈ, એવો મેં વરહે હે. ત્યાં તો ફૂલ મેં હે, આપણે તો જ્યાં કઈ છે નહીં, પવન પડી ગયો હે અને ઓમ સાયો હે. હા, એ બધા બેસી ગયા છે. બેન, તમારે જ બેહવું નથી તૈયાર હા એટલે કે રિહાણી ને ભલે રિહાણી, હું તમને હવે હાંજી જ ભાઈ પાવું ને તમને બધાને સાયકલીના કહીને તમે મને જ વાયડા થાવો પાછા. આ કેમાં બેસી ગયા છે એટલે બધા કઈ કામ નથી, બેઠા રહેજો કે ઊભા ના થજો. આપણે હે ને લુગડા હુકાઈ ગયા હોય ને તો લઈ લઈએ, કેમ કે આમથી ગાજે હે ને આનું કંઈ નક્કી નથી કંઈ આવે. ફાઇનલી અમારે વરસાદનું આગમન થઈ ગયું છે. અમારો પહેલો વરસાદ સિઝન. અને આ બે માં દીકરી છે ને, અમે એને અહીં પતરા ચડાવ્યા, અમારે ઓહરી ઢાંકી છે, ઢાંકતા હતા પણ તો મેં આવી ગયો. હવે ખાવ પોરો, હવે ભાવલી ભાવલી ઝટકન ઝટકનમાં વાહે રહી ગઈ ગાયની. હવે જેન્સી પલરી સોરી, છત્રી તમે લઈ આવ્યા પણ ઉઈણી છત્રી છે અમારી.
છત્રી છે, ઉઈણી રહી ગઈ.
ચાલો, હું તો અહીં બેઠી હું ઓહરીને હે ને અમારા બાર હે ને ત્યાં. અને જો આમ દોરિયા મૂક્યા હે, અમારે કઈ નહીં એવો આવીને વયો ગયો ગધડીનો, બહુ કઈ વૈરો જાયમો નહીં, પાછો આવે તો ભલે. આમ જો આમ દોરિયા મૂક્યા હે અને થોડો થોડો પાછો ચાલુ થયો હે. આવ્યો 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 જ છે. <laughs> હાલો, મેં ચાલુ થઈ ગયો પાછો. ઉગમણે થતો ને એટલે સામેથી આવવા માંડ્યો, ઉગમણો બંધ થઈ.
આમ મેં પડે હે હજી ફૂલ. અમારે કડાકાન ભડાકાન ઘડીક વાર આવ્યું ને, પણ હવે અટાણે આમ ગયું હે, ફૂલ કાળું કાળું હે. ગાડી વાળા ઉપડા હે અટાણે. જોઈ લ્યો આપણા માલ ઊભા હે બધા. ઊભા રહેજો, ઘડી આવી હો. હું આ ઘરે આવી હતી જરીક, જો આમ વીજળી થાય હે અને હાવ વરહી ગયો, કઈ નહીં એવું કરી ગયો. પાટોળા ભરી દીધા જો, આ ડેલે ભર્યું હે, અહીં ભર્યું હે. આપણે હે ને માલને ઓલ બાજુથી પાઈને આ બાજુ લઈ લીધા, દોઈ લીધી ગાયને અને ડૂસોઈ નાખી દીધો હે. બે બાજુથી વાહિંદાઈ કરી લીધા હે. મેં વરહીને વયો ગયો હે અને આવો ગારો કરી ગયો હે. જોતા આવું કીચડ ઘાણ કરી ગયો હે. ભાણા બાણા વિસરાઈ ગયા. આપણે ભાણાજી રસોડામાં લઈ લઈ, રાઈથી સાટા આવે તો કઈ નંબરે. આ બાજુ જો કસકાણ થઈ ગયું હે, પણ વાહિંદા કરી લીધા હે. તો આજ તો છે ને માયલી બહુ પાણી નથી પીધું, કુંડી આખી નાખી જ ભરી હે. ઘૂંટડો ઘૂંટડો બધા માર્યો હે, બહુ પાણી નથી પીધું. અને આપણે જો વાહિંદા વાહિંદા કરીને કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણું ટ્રેક્ટર આવી ગયું છે ઘરે. હવે અટાણે આપણે કંઈ કામ છે નહીં, નવરા થઈ ગયા અહીં. આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.